નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને ચોવીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એક્યાસીથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી પંદરસો ને એક રૂપિયો, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો આઠથી પંદરસો ને બાવીસ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો સિત્તેરથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો છથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને પંદર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો નેવુંથી પંદરસો ને પાંચ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પંચાવન રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકાવનથી ચૌદસો ને છાસઠ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચીસથી ચૌદસો ને નેવું રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પિસ્તાલીસથી ચૌદસો ને એકસઠ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી ચૌદસો ને નેવું રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.